ડભોઈ તાલુકા કક્ષાનો ઓગણએંસીમો સ્વતંત્ર પર્વ ઢોલાર ખાતે પ્રાથમિક શાળા ખાતે મામલતદાર પી આર સંગાડા દ્વારા ધ્વજારોહણ કરી કરવામાં આવ્યું. આ પ્રસંગે ડભોઈ ડીવાયએસપી આકાશ પટેલ, પીઆઈ કેજે ઝાલા તેમજ ગામના યુવા સરપંચ પાર્થ પટેલ અને ડભોઈ નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવી, તેમાં વહીવટ સ્ટાફ અને શિક્ષકો, વન વિભાગ સ્ટાફ અને પોલીસ વિભાગના જવાનો હાજર રહ્યા હતા. સમગ્ર દેશ આજે આઝાદીનો અવસર ઉજવી રહ્યો છે ત્યારે ડભોઈ ખાતે ઓગણએંસીમાં સ્વતંત્રતા દિનની ભવ્ય ઉજવણી થઈ હતી. ડભોઈ તાલુકા કક્ષાનો ધ્વજારોહણ કાર્યક્રમ તાલુકાના ઢોલાર ગામે પ્રાથમિક શાળા ખાતે યોજવામાં આવ્યો, જેમાં ડભોઈના મામલતદાર પી આર સંગાડા દ્વારા ધ્વજારોહણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ગામના યુવા સરપંચ પાર્થ પટેલ સહિત ડભોઈ નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવી, ડીવાયએસપી આકાશ પટેલ, પીઆઈ કેજે ઝાલા, પીએસઆઈ રાઠવા સહિત પોલીસ સ્ટાફ અને ડભોઈ વન વિભાગ સ્ટાફ હાજર રહ્યો હતો. આ પ્રસંગે વહીવટીતંત્રના તમામ કર્મચારીઓ પણ હાજર રહ્યા હતા. સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરતા બાળકોએ મોબાઈલ એડિક્શન ઉપર સુંદર નાટ્ય રજૂ કર્યું હતું. તો વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વની ઉત્સાહપૂર્વક ઉજવણી થઈ હતી. મામલતદાર દ્વારા તમામને આઝાદીના દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી.
ડભોઈ તાલુકાના તાલુકા કક્ષાના ભારતના સ્વતંત્રતા દિવસના કાર્યક્રમનું આજ રોજ ઢોલાર ગામ ખાતે આયોજન કરવામાં આવ્યું. ઢોલાર ગામ ખાતે આજ રોજ તમામ વિભાગના કર્મચારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, શાળાના બાળકો તથા નાગરિકો દ્વારા સ્વતંત્રતા દિવસના કાર્યક્રમમાં ભાગ ભજવીને તેનો હર્ષ ઉલ્લાસથી મનાવવામાં આવ્યો. ભારત જ્યારે ઓગણએંસીમાં વર્ષમાં પ્રવેશી રહ્યું છે સ્વતંત્રતા દિવસના, ત્યારે આપણે જે પ્રમાણે પંચોતેર વર્ષ પૂર્ણ કર્યાથી આઝાદીના અમૃત મહોત્સવનું જેવી રીતે આપણે ઉજવી રહ્યા છે, તે જ પ્રમાણે આપણે આગળ ગુજરાતના અને ભારતના વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહીએ, નાગરિક તરીકે પોતાની ફરજો નિભાવતા રહીએ અને કર્મચારી અને અધિકારી તરીકે પ્રજાની સેવામાં સતત પ્રયત્નશીલ રહીએ તે હું સૌને શુભેચ્છા પાઠવું છું, આશા રાખું છું. આભાર.